સુરતમાંથી નીકળનારી ભગવાન રામજીની યાત્રાને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે? કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
અહીંયા આપો.
કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
ઉત્સાહ તો હોય જ ને, કેમ ન હોય? કેમ કે જેમ કે સનાતન ધર્મ પાળતા અમારા જય શ્રી રામનો જન્મ થતો હોય તો ન હોય ઉત્સાહ?
કેવી તૈયારીઓ કરી છે?
અરે બહુ તૈયારી કરી છે ને, હજી રેલી સારું ચાલુ થાય એની અમે વાટ જોઈ રહ્યા છીએ.
બસ એ જ કે બહુ જ આનંદ જોવા મળી રહ્યો છે ને. હવે તો પહેલા તો એમ વિચાર્યું હતું કે વયું જાવ, પણ હવે છેક સુધી રહેવું છે.
કેવી કેવી તૈયારીઓ, શું કયા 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 કઈ તૈયારીઓ પર કામ કરશો?
બસ અમે તો બધી જ તૈયારી સાથે આવ્યા છે, રેલી ચાલુ થાય એની રાહ જોઈ રહ્યા છીએ.
ચોક્કસ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે દેખાય છે, તમામ લોકોએ ખેસ ધારણ કર્યો છે. તમામ લોકોએ જે છે ખેસમાં રામ ભગવાનની પ્રતિકૃતિ જે છે એના ખેસ ધારણ કર્યા છે. મોટી સંખ્યામાં મહિલાઓ, બાળકો, યુવક યુવતીઓની સાથે જ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ખાસ કરીને આજે જે યાત્રા નીકળવાની છે જેમાં લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિવિધ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. ભવ્ય આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા આ વરાછાથી નીકળી અને કાપોદ્રા સુધી જશે અને ખાસ કરીને લોકોમાં ઉત્સાહની સાથે સાથે તમામ લોકો રામ નામના નામ લઈ રહ્યા છે. કેમેરા પર્સન રાકેશ પાનવાલા સાથે સિદ્ધેશ જોશી, ABP Asmita, સુરત.